દોડા દોડી મારી શેના માટે છે? બધાને બતાવી દો યાર.
ગોધ અમદાવાદ ગોધરા હાઈવે, રોયલ પેલેસ. આ મનીષભાઈ પ્રજાપતિ, director, producer, studio, editing, dubbing, Shivmani studio, Ahmedabad Chandkheda highway મોલમાં.
હા, મજામાં.
આ જીતુભાઈ પ્રજાપતિ સમાજના સ- બહુ સેવા કાર્ય કરે છે બહુ શું.
સ્પોકન મોટિવેશનલ.
અને હા, પહેલાં અમારા ભરતભાઈ સોલંકી જે કહેવાય અમરેલીના.
મને બતાવો છો રોયલ પેલેસ. હા, હું છું, આ મારું રોયલ પેલેસ છે.
અમદાવાદ ગોધરા હાઈવે ઉપર લાડવેલ ચોકડી નજીક રોયલ પેલેસ. ભરતભાઈ, આ ભરતભાઈ છે મારા મિત્ર.
ના ના.